નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે રાત્રિના સમયે ઇમરજન્સી 108ને રેત ખનન કરતી ગાડીઓએ રસ્તો ન આપ્યો. ઇમરજન્સી સિવાય 108ને રસ્તો ન મળતા અટવાઈ. ગેરકાયદેસર રેતી ખનન કરતી રાત્રિના દરમિયાન સતત એકસાથે નીકળતા વાહનોના કારણે કોંગ્રેસ અગ્રણી ધનરાજ વસાવા આગળ આવ્યા. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામ બજારમાંથી સતત રેત ખનન કરતી ગાડીઓને લીધે ઇમરજન્સી સેવા આપતી 108 એમ્બ્યુલન્સ અટવાઈ. શરમજનક ઘટના કહી શકાય, પરંતુ ઉમલ્લા બજારમાંથી સવારથી લઈને આખી રાત સતત ઓવરલોડ રેતી ભરેલી ગાડીઓ ધમધમતી રહેતા લોકો હેરાન પરેશાન. તંત્ર દ્વારા આવી ગાડીઓ પર કોઈ કાર્યવાહી કરવામાં આવતું નથી. શું તંત્રની બેદરકારી અથવા મિલીભગત કહી શકાય? આવી પરિસ્થિતિને ધ્યાને લઈ ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના અગ્રણી ધનરાજ વસાવા દ્વારા ઉમલ્લા બજારમાંથી આવતી ઓવરલોડ રેતી ભરેલી ડમ્પર ગાડીઓને કારણે સ્થાનિક ગ્રામજનોને તેમજ તાત્કાલિક ઇમરજન્સી સેવાઓને નડતરરૂપ બનતા વાહનો પર યોગ્ય પગલાં લેવામાં આવે તેવી રજૂઆત કરાઈ. સમસ્યાનો ઉકેલ આવવા માટે રેતીની ગાડીઓને ડાયવર્ઝન આપવા, બાયપાસ આપવામાં આવે અને જ્યાં સુધી આ હલ ન આવે ત્યાં સુધી ચોક્કસ સમય મર્યાદામાં આવા વાહનો પસાર કરવા યોગ્ય ગોઠવણ કરવામાં આવે તેવી લેખિતમાં ઉમલ્લા પોલીસ સ્ટેશનના પીઆઈ વાઘેલાને ધનરાજ વસાવા અને અન્ય આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.
નમસ્કાર. અમે આજે ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો ઉમલ્લા પોલીસ સ્ટેશન પર પીઆઈ સાહેબને અમારી એક રજૂઆત કરવા આવ્યા હતા. ઉમલ્લા બજાર વિસ્તારમાંથી છેલ્લા કેટલાક સમયથી રેતીની ગાડીઓનો બેફામ વધારો થયો છે અને બજાર વિસ્તારમાંથી પસાર થતી હોય છે. આ રેતીની ગાડીઓ દિવસ દરમિયાન તો ઠીક, પરંતુ સાંજના સમયે રાત્રે પણ તેની સંખ્યા વધી ગઈ છે અને આ ભીની ગાડીને લીધે ઘણા રસ્તા ઉપર પણ જાનમાન હાનિ થાય એવો સંભાવના છે. અહીં ગઈકાલે અમારે ધ્યાને એ આવ્યું હતું કે ગઈકાલે એક એમ્બ્યુલન્સ દર્દીને લેવા જતાં પણ અટવાઈ હતી. એટલે આવા સંજોગોમાં અમે અહીં પોલીસ સ્ટેશન આવી અને એ રજૂઆત કરી છે કે આ રેતીની ગાડીઓને ડાયવર્ઝન આપવામાં આવે અથવા તો કોઈ બીજો બાયપાસ આપવામાં આવે અને જો તેમ ના થઈ શકતું હોય તો આ તાત્કાલિક ધોરણે એક ચોક્કસ સમય મર્યાદા પૂરતો જ આ બધા ભારે વાહનો પસાર થાય તેવી અહીં ગોઠવણ કરવામાં આવે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.